તું મારી જોડે રહેજો.
Hey, hey.
મારે ચલો. અરે કહું તો, અરે મારે તો. મારા
અરે આવ તો માપમાં રહેજો.
મારવાનો હોય છે.
હેડો. હમણાં ખોટા તમે તમારા તમારે શું લેવા દેવા છે? બરોબર.
કેમ આ ઇસ્યુ શેનો થયો?
તમે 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 સરકારે તમે સરકારે તમે ઓરાની વિરુદ્ધમાં ફરિયાદ કરવાનું કીધું, કેમ બચાવો છો તમે? રજિસ્ટ્રાર, તમારી ફરિયાદ, તમારી લખતી રજૂઆત, તમારી ફરિયાદ નથી, તમારે શું કરવું પડે? કોને રજૂઆત કરવાની? જો જે રીતે આજે એને ત્રણ વાર દારૂ પકડાયો, પોલીસ ફરિયાદ નથી નોંધતી, તો તમે તમે
સાહેબ, અમે અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધેલું છે.
અરે ખોટો ના થાય, તમારા ઉપર રજૂઆત કરવી જુઓ. તમારે તમારા સીએમ ને રજૂઆત કરવી પડે, ગૃહમંત્રી. ચાલો, હું તમારી સાથે આવું. પોલીસ પાર્ટી બને છે.
એટલે તમે અગાઉ અગાઉ કે આ વિરોધી છે એ જાણકારી તો આપી હશે?
અરે જાણકારી સોશિયલ મીડિયામાં આપી છે. ત્રણ દિવસથી મીડિયાની અંદર ચાલે છે કે અમે સોમવારે અમે ભૂખ હડતાલ કરવાના છીએ. તો શા માટે આ બધું બંદોબસ્ત કરી દેવામાં આવે? જેની સામે કાર્યવાહી કરવામાં આવે છે એની સામે કાર્યવાહી કરતી નથી. અને અને જે વિદ્યાર્થીઓ રજૂઆત કરવામાં આવે છે, બહેનોને પોલીસ દ્વારા લાત મારવામાં આવે. શું અમે અમારામાં તાકાત છે? પોલીસ નહીં, વીસી નહીં. જો ખોટું કરશે અને અમારા વિદ્યાર્થીઓ, અમારા કાર્યકરોને ખોટી રીતે હેરાનગતિ કરશે તો અમે ડીએસપી અને વીસીનો પણ કોલર પકડાતા અમે અમે ગભરાશું નહીં.
માગણી હતી ને શું કરવામાં આવી છે?
જે રીતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર ખુલ્લેઆમ હોસ્ટેલની અંદર દારૂની પાર્ટી થતી હતી, જે લોકોએ જે કર્મચારીએ ફરિયાદ આપી એને સ્પષ્ટ કર્યું હતું કે જે લોકો હતા દારૂની પાર્ટી હતા એમના અધિકારીની, હાઈકોર્ટના અધિકારીની ખોટી ઓળખ આપી અને એક યુનિવર્સિટીના પ્રોફેસર ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરી, છતાં પણ પોલીસ દ્વારા માત્ર એકસો એકાવન કરી અને છોડી મૂકવામાં આવેલા. યુનિવર્સિટી કુલપતિ અને રજિસ્ટ્રાર એવું કહેતા હતા કે અમે પોલીસને ફરિયાદ આપી છે, પણ અમારું અમારી માગણી હતી કે જો પોલીસ ફરિયાદ ના નોંધે તો તમારે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને જાણ કરવી પડે. જ્યાં સુધી તમે જાણ નહીં કરો અને એની કોપી અમને નહીં આપો ત્યાં સુધી અમે અહીં ભૂખ હડતાલ પર બેસવાના છે. રજિસ્ટ્રારે એમની સહીથી મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અને એસપીને પોલીસ ફરિયાદ એફઆઈઆર નોંધવા માટે લિખિત રજૂઆત કરી છે. અમે પણ આવતીકાલે ગૃહ ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને મળવાના છીએ અને આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં અમે ગૃહ સચિવ અથવા રાજ્યના પોલીસ વડાની ઓફિસમાં ભૂખ હડતાલ કરી ધરણા કરવાના છે.
બીજા પણ ઘણા મુદ્દાઓ હતા, એમબીબીએસ હોય.
બીજા ઘણા બધા મુદ્દાઓ છે જે યુનિવર્સિટીની અંદર એસીએસ હોમ અને એક વખતના ચીફ સેક્રેટરી પંકજ કુમારે તપાસ કરી અને ભ્રષ્ટાચારી એવા જે જે વોરા વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરવાની કલમો સાથેનો રિપોર્ટ આપ્યો છે. ના ફરિયાદ ના થતો અમે હાઈકોર્ટની અંદર જવું પડ્યું અને બી ડિવિઝન પોલીસે દસથી વધુ વાર રજિસ્ટ્રાર અને કુલપતિને જાણ કરી છે, પરંતુ શા માટે લોકો આવા ભ્રષ્ટાચારીને સાચવી રહ્યા છે? આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ઉત્તર ગુજરાતની અંદર પણ દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ જઈ લોકોને જાગૃત કરી અને યુનિવર્સિટી બચાવવા માટે યુનિવર્સિટીમાંથી ભ્રષ્ટાચાર દૂર થાય અને ઉત્તર ગુજરાતના યુનિવર્સિટીને સારું ગુણવત્તાપૂર્વક શિક્ષણ મળે એના માટે લડત કરીશું, આંદોલન કરીશું.
આજનો કાર્યક્રમ પૂરો થાય છે અહીંયા.
આજનો કાર્યક્રમ પૂર્ણ થયો છે.
જે તે સમયે પોલીસને જાણ કરેલી હતી અને પોલીસ છે પેલા અંદર એને શું કોઈ પત્ર ફરીથી પણ લખેલો હતો.
અહીંયા ઘર્ષણ થયો છે કંઈક એનઓસી નકારો ઘર્ષણ, એ બાબતે
હું અહીંયા અંદર હતો હું અહીંયા અંદર હતો તો જેના લીધે હું કોઈ નિવેદન આપી શકું નહીં.
એમબીબીએસ કૌભાંડ બાબતે એચએનજી કોઈ ફરિયાદ નોંધાવશે ખરી?
એમબીબીએસ કૌભાંડ માટે છે પેલા અંદર એ સરકાર દ્વારા સીઆઈડી ક્રાઇમ છે એમને આ ફરિયાદ આપવામાં આવેલી હતી. સીઆઈડી ક્રાઇમ અને અન્ય વિભાગ દ્વારા એક કમિટી મૂકવામાં આવેલી હતી. એ કમિટીના રિપોર્ટ છે પેલા અંદર યુનિવર્સિટીમાં આવતા હોતા નથી, કારણ કે એ સરકાર કક્ષાએ થયેલું હોય છે. એટલે સરકાર કક્ષાએ અમને જ્યારે સૂચના મળશે ત્યારે અમે આગળ વધશું.
યુનિવર્સિટીમાં આ પ્રકારે દારૂની મહેફિલ આપના દ્રષ્ટિએ કેવું?
આ સરસ્વતીનું ધામ છે અને હું એક અધ્યાપક એકત્રીસ વર્ષ રહ્યો છું અને અધ્યાપક તરીકે મારી જિંદગીની અંદર બરાબર સરસ્વતીના ધામની અંદર આ બને એ મારા માટે પણ શરમજનક છે. સમાજના લોકો શા માટે આ સંસ્થાને આવી રીતે બદનામ કરવાનો પ્રયત્ન કરે છે અને એમાં કોનું દાયિત્વ છે એ આજ સુધી નક્કી થઈ શકતું નથી. આ સંપૂર્ણ રીતે હું આ બંને ઘટનાને વખોડું છું. એમ જ્યારે કાર્ય આ આની પહેલાં જે ઘટના બનેલી એમ ત્યારે પણ હું સંપૂર્ણ રીતે એને ખૂબ ખરાબ શબ્દોની અંદર વખોડી કાઢું છું કે આવી ઘટનાઓ એ બનવી નહીં જોઈએ. એમ અમે પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે પણ પોલીસ ચોકી છે પેલા અંદરની અમે માગણી કરીએ છીએ. કહી દીધેલું એમ એ લોકો હોસ્ટેલ છોડીને ચાલી ગયા. માત્ર એમને નહીં, બાકીની જેટલી ટીમો હોસ્ટેલમાં હતી એ તમામને આપણે હોસ્ટેલ ખાલી કરાવી દીધેલી એ જ દિવસે. અને ત્યાર પછી છે પેલા એ આપણા રાત્રે એક વાગે આ લોકો ત્યાં પોલીસ પાસે જઈને ફરિયાદ નોંધાવેલી હતી.
યુનિવર્સિટી દ્વારા શું પગલાં ભરવામાં આવશે હવે?
એ
યુનિવર્સિટી દ્વારા શું પગલાં ભરવામાં?
યુનિવર્સિટી એક સંસ્થા છે. દાખલા તરીકે અહીંયા તીન બત્તીથી શરૂ કરી અને ડીસા સુધીનો રસ્તો ખરાબ હોય એમ વિદ્યાર્થીઓ નેતા કે વિદ્યાર્થીઓના ઓર્ગેનાઇઝેશન અમારી પાસે રજૂઆત કરે તો અમે જે તે વિભાગને છે પેલા.